કાળિયાબીડ વિસ્તારમાં આવેલ શાંતિનગરમાં રહેતા અને કોલેજમાં એલએલબીના અભ્યાસ સાથે હાઈકોર્ટ રોડ પર આવેલ ધારાશાસ્ત્રીની ઓફિસમાં વકીલાતની પ્રેક્ટિસ શીખવા આવતો મિતરાજ પુષ્પજીતભાઈ જાડેજા, ઉંમર વર્ષ ત્રેવીસ, ગત રોજ બપોરે હાઈકોર્ટ રોડ ઓફિસેથી બપોરે ઘરે જમવા જઈ રહ્યો હતો. તે વેળાએ કેટરસ રોડ પર એક ઇલેક્ટ્રિક બાઇકનો ચાલક મિતરાજ સાથે અથડાતા સહેજમાં બચ્યો હતો અને એ વખતે જ અજાણ્યા ઇલેક્ટ્રિક બાઇકના ચાલકે મિતરાજને બીભત્સ ઇશારો કરી અને ગાળ આપતા મિતરાજે બાઇક રોડ સાઈડમાં ઊભું રાખતા અજાણ્યો શખ્સ ત્યાં આવ્યો હતો અને ઝઘડો કર્યો હતો. દરમિયાન તેણે કોલ કરી અને ત્રણ શખ્સોને સ્થળ પર બોલાવી અને મિતરાજ પર પાઇપ વડે હુમલો કર્યો હતો, જ્યારે બીજા શખ્સે ઢીકાપાટાનો માર મારી અને મૂંઢ મારની કપડાં ફાડી અને મિતરાજના ખિસ્સામાંથી રૂપિયા પંદરસોની લૂંટ ચલાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ફરાર થઈ ગયા હતા. જ્યારે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને જ્યાં સારવાર બાદ અજાણ્યા લુખ્ખાખોરો વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું કાળિયાબીડ મુકામે રહું છું. હું વકીલાતનો વ્યવસાય કરું છું. આજે આજરોજ બે વાગે હું જ્યારે કોર્ટે કોર્ટના કોર્ટેથી જ્યારે મારા ઘરે જતો હતો રિસેસ દરમિયાન, ત્યારે બે વાગે હલુરિયા ચોક પાસે એક અજાણ્યો માણસ મને મારી સામે આવેલો, જેથી મને લાંબા ટૂંકા હાથ કરીને ચાલુ ગાડીએ કહેવા લાગેલો. જેથી મેં કીધું કે ભાઈ, શું થયું? તો મને મને કીધું કે ગાડી સાઈડમાં રાખો. જેથી મેં ગાડી સાઈડમાં રાખી હલુરિયા સર્કલે. ત્યાં જઈને મને જેમ જેમ ફાવે તેમ કહેવા લાગ્યો. જેમ તેમ કહેવાની ના પાડતા મારી હારે મારામારી કરેલી. પોતાની સ્કૂટીમાંથી લોખંડનો પાઇપ કાઢેલો અને લોખંડના પાઇપથી મારી ઉપર હુમલો કરેલો. જેથી બચાવમાં મેં મારો હાથ આડો, જમણો હાથ આડો રાખેલો, જેથી મને જમણા હાથ ઉપર વાગી ગયું. મને મારી ઉપર ઢીકાપાટુનો મને માર માર્યો, મારી ઉપર હુમલો કર્યો, મારા શર્ટ બી ફાડી નાખ્યું, મારું શર્ટનું ઉપલું ખીચું ફાડી નાખ્યું, એમાં રહેલા પૈસા બી લઈ ગયો અને પાછળથી ફોન કરતા બીજા બે અજાણ્યા ચાર લોકો બી આવેલા, તે લોકો બી મારી હારે મારામારી કરેલી. અને બનાવ બનતા જ ઘણા ઝાઝા લોકો ભેગા થઈ જતા હોય, અમારા વકીલ કોર્ટ બી બાજુમાં હોય, જેથી વકીલ સાહેબો બી ભેગા થઈ જતા હોય, છતાં બી આ આ પાંચ લોકોએ વકીલ મારો વકીલ સાહેબો ઉપર બી પથ્થરમારો કરેલો અને વકીલ સાહેબો હારે બી ઝઘડો કરેલો છે અને મારામારી કરેલી છે. આવી રીતનો બનાવ બનેલો છે. પૈસા બે હજાર રૂપિયા હતા, પાંચસોની નોટો હતી ચાર, શર્ટના ઉપરનું ખીચું ફાડી.